સાંઈ બાબાનું કલ્યાણકારી ધામ કહેવાય છે કે આસપાસના ચાલીસ ગામોના સહકારથી આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે અહીં ગરભગમાં સ્થિત સાંઈ બાબાની પ્રતિમા કરુણામય અને કલ્યાણકારી ભાષે છે શ્રદ્ધા અને ધીરજનો જીવનમાં સંદેશ આપનાર સાંઈબાબા કહેતા કે માનવ સેવા જ પ્રભુ સેવા છે અને તે જ વાતને સાર્થક કરતા વિવિધ લોકહિતના કાર્યો પણ મંદિર ટ્રસ્ટ તરફથી કરવામાં આવે છે વાત કરીએ આ સ્થાનકના નિર્માણની તો વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં સરોલી ગામમાં સાંઈ બાબાનું મંદિર ન હતું સૌ લોકોએ બાબાના દર્શન કરવા શહેરમાં જવું પડતું તેથી મંદિરના ટ્રસ્ટી નગીનભાઈ બી પટેલ દ્વારા જમીન દાનમાં આપવામાં આવી સાથે જ આસપાસના ચાલીસ ગામ લોકોનો પણ સહકાર મળ્યો આમ વર્ષ બે હજાર ત્રણમાં આ સુંદર મંદિરનું નિર્માણ કરાયું જેમાં ન માત્ર કૃપાળુ બાબાની પરંતુ દત્તાત્રેય ભગવાન દૂંદાળા દેવ ગણેશજી પવનપુત્ર હનુમાનજી રામસંગ સીતાજી અને લક્ષ્મણજી જલારામ બાપા યોગેશ્વર ભગવાન લક્ષ્મીમા સરસ્વતી અંબા માતા ભોલેનાથ સાથે મા પાર્વતીની પણ સ્થાપના કરાઈ અહીંયા દર્શન કરવા પાંચ વર્ષથી આવતા છે આનંદ મળે છે સંતુષ્ટ મળે છે અને એમ સાંઈ બાબાનું દર્શન કરીએ તો એવું લાગે કે સુખ દુઃખ એમ સારું લાગે અહીંયા એમ વર્ષ બે હજાર પાંચમાં મંદિર ટ્રસ્ટ દ્વારા સાંઈ બાબાનું શયનખંડ બાબાની અખંડ ધૂણી બાબાની ભાવ સમાધિનું નિર્માણ કરાયું તો સાથે દ્વારકા માઈ અને સાંઈ બાબાનું જીવન ચરિત્ર દર્શાવતો હોલ અને સત્સંગ હોલનું પણ નિર્માણ કરાયું દર ગુરુવારે ભક્તો માટે સવારે મોરૈયાનો પ્રસાદ અને સાંજે ખીચડીના પ્રસાદનું વિતરણ કરવાની પરંપરા ચાલી બે હજાર ત્રણ માં મંદિરની સ્થાપના જે આપણું આ મંદિર દેખાય છે એ શરૂઆતનો ભાગ થયો છે બે હજાર પાંચ માં બાબાનો શહેનખન થયો બે હાજર સાત ની અંદર બાબાનો નું ચરિત્ર હોલ થયો બે હજાર પાંચ પછી બાબાની સાંઈના આ ધામમાં દર વર્ષે વિવિધ ઉત્સવોની ઉજવણી થાય છે જેમાં ગુરુપૂર્ણિમા દશેરા બાબાનો સમાધિનો દિવસ જલારામ જયંતિ ગોકુળ અષ્ટમી રામનવમી દત્તાત્રેય જયંતિ શિવરાત્રી નવરાત્રિ વગેરેની ઉજવણીમાં ભક્તો આસ્થાભેર જોડાતા હોય છે

કદાચ મહિનો બી લાગે બે મહિના બી લાગે એટલે ત્યાર પછી અમે એને ઇન્ફોર્મ કરીએ છીએ કે આવતીકાલે તમારા વાઘા અમે પહેરાવીએ છીએ તે સવારના આરતીમાં આવી જાય છે સાંઈ બાબાએ આપેલા માનવ સેવાના સંદેશને આ ધામમાં સાર્થક કરવામાં આવ્યું છે તેથી જ વર્ષ દરમિયાન નેત્ર ચિકિત્સા કેમ્પ અને વિવિધ રોગના નિવારણ કેમ્પનું આયોજન કરાય છે તો આમ સુરતના સરોલીનું આ સાંઈ મંદિર આસ્થા અને માનવ સેવાના સુભગ સમન્વય સમાન મંદિર બન્યું છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ સુરત